હેલો ફ્રેન્ડ્સ, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે એકદમ ધાબા સ્ટાઇલમાં પંજાબી શાક ઘરે કઈ રીતે બનાવવું તેની રેસીપી આપણે જોશું વિડીયોમાં. વિડીયોમાં બન્યા રહેજો કે એકદમ ધાબા સ્ટાઇલમાં પંજાબી શાક ઘરે કઈ રીતે બનાવવું. તો અહીંયા મેં ટમેટામાંથી પાણી અને બી બંને કાઢી લીધું છે, તમે જોઈ શકો છો. અને મોટા મોટા આપણે સુધારી લીધા છે. બે નંગ મરચાં લીધા છે, બે ચાર લવિંગ લીધા છે, બે ત્રણ લસણની કળીઓ લીધી છે અને આદુનો ટુકડો લીધો છે. અને બેથી ચાર નંગ જેટલી આપણે ડુંગળીને મોટી મોટી સુધારી લીધી છે. અહીંયા મેં panir પણ ઘરે જ બનાવીને તૈયાર કરેલું છે. panir પણ આપણે જાતે જ બનાવવાનું છે. આપણે વિડીયોમાં panir બનાવવાની આપણે રેસીપી નથી મૂકી, આપણે ઓલરેડી મૂકેલી છે. તો હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી દઈશું અને એક પાવલી જેટલું આપણે તેલ એડ કરી લેશું. એક પાવલી તેલ એડ કર્યા બાદ આપણે લીલા મરચાં જે એકદમ મોટા મોટા સુધારેલા છે તે એડ કરી લેશું. લવિંગ, લસણ, આદું આ ત્રણેય વસ્તુ આપણે એડ કરી લેશું. બેથી ચાર મિનિટ સુધી આપણે આ રીતે જ ચેડવવાના છે. બે મિનિટ બાદ આપણે તરત જ ડુંગળી એડ કરી લેવાની છે, જે બારીક સુધારેલી ડુંગળી છે. ડુંગળી તમે મોટી મોટી સુધારો તો પણ ચાલશે, કારણ કે આપણે ગ્રેવી જ બનાવવાની છે. ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ડુંગળીને ફ્રાય કરવાની છે આ રીતે જ. તો તમે જોઈ રહ્યા છો કે ડુંગળીનો કલર ચેન્જ થઈ ગયો છે. આટલો જ ડુંગળીનો આપણે કલર ચેન્જ કરવાનો છે. બધી જ વસ્તુ આપણે અત્યારે જ એડ કરી લેવાની છે. પાછળથી આપણે કોઈ પણ વસ્તુ આમાં એડ કરવા નહીં આવે મસાલા સિવાય. ડુંગળીનો કલર ચેન્જ થઈ જાય પછી જ આપણે આમાં ટમેટાં એડ કરી લેવાના છે, જે આપણે બારીક સુધારેલા છે. ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ટમેટાના બી, ટમેટાનું પાણી, ટમેટાનો રસ હોય તે આપણે કાઢી લેવાનો છે. ચારથી પાંચ મિનિટ સુધી આપણે ટમેટાં પણ કૂક થવા દીધા છે. અને હવે આપણે ગેસ બંધ કરીને આપણે એક ડીશમાં કાઢી લેશું. જો ટમેટાને તમે ડાયરેક્ટલી તમે ગ્રેવી કરશો ને તો એ શાક છે એ ખાટું થશે અને બિલકુલ બહાર જેવું તમને નહીં લાગે. તો ટમેટાના બી પાણી કાઢી નાખવાનું છે, પછી ટમેટાં તમારે એડ કરવાના છે. અહીંયા તો આપણે ડીશમાં ઠંડુ થવા રાખ્યું હતું તો એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે આપણે મિક્સર જારમાં એડ કરી લેશું ગ્રેવી બનાવવા માટે.
હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. ઘણા ટાઈમ પછી વીડિયો બનાવી રહી છું તો તો ગ્રેવી આપણી બની ગઈ છે, તમે જોઈ શકો છો. જો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં તમારે શાક બનાવવું હોય તો તો આ રીતે જ તમારે બનાવવાનું છે. અહીંયા આપણે એક વાટકી લીધી છે અને થોડું પાણી એડ કર્યું છે. દોઢ ચમચી જેટલું આપણે કાશ્મીરી મરચું એડ કરવાનું છે. કાશ્મીરી ના હોય તો તમે નોર્મલ મરચું પણ લઈ શકો છો. આની આપણે પેસ્ટ બનાવવાની છે, જેથી આનો શાકનો કલર ખૂબ જ સારો એવો આવશે. ગેસ ઉપર ફરીથી એક કડાઈ મૂકી દઈશું. તેલ એડ કરી લેશું. ચારથી પાંચ પાવલી જેટલું આપણે તેલ એડ કરવાનું છે. જો શાકની ક્વોન્ટિટી વધારે હોય તો તમારે એ પ્રમાણે તેલ એડ કરવાનું છે. એક ટીસ્પૂન હિંગ એડ કરી લેશું. જે આપણે પેસ્ટ બનાવી હતી લાલ મરચાંની તે એડ કરી લેશું, જેથી ખૂબ જ સારો એવો કલર આવશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેટલો સરસ કલર આવી રહ્યો છે. તો થોડી વાર આપણે બે મિનિટ સુધી આપણે આને કૂક થવા દેવાનું છે. તરત જ પછી આપણે ગ્રેવી એડ કરી લેવાની છે. ગ્રેવી એડ કરીને આપણે મિક્સ કરી લેવાનું છે. જોયું ને ફ્રેન્ડ્સ, કેટલો સરસ કલર આવ્યો છે. તો ડાયરેક્ટલી મરચું નાખીએ અને આ રીતે મરચું નાખીએ ને તો ઘણો બધો ફેર પડે છે. ધાણા જીરું પાવડર એડ કરી લેશું, હલ્દી પાવડર એડ કરી લેશું. બંને વસ્તુ આપણે એડ કરી લીધું છે અને બરાબર મિક્સ કરી લેશું. આ રીતે એકવાર ગ્રેવી ચોક્કસથી બનાવજો, તમને બહાર જેવું જ શાક લાગશે, બહાર કરતાં પણ સારું લાગશે. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. કિચન કિંગ મસાલો એડ કરી લેશું, જે પંજાબી મસાલો આવે છે. કાજુ કરીનો મસાલો છે તે પણ એડ કરશું, અડધી ચમચી જેટલો.
અને બરાબર મિક્સ કરી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અહીંયા છીણેલું panir છે તે એડ કરી લેશું. panir પણ આપણે ઘરે જ બનાવ્યું છે એકદમ ચોખ્ખાઈથી. છીણેલું panir પણ આપણે મિક્સ કરી લેશું. પનીરના ટુકડા મેં કરી લીધા છે. અડધું panir ટુકડા કર્યા હતા ને અડધું પનીરના મેં છીણી કરી લીધું હતું. બંને વસ્તુ આપણે એડ કરી લેવાની છે. કાજુ પલાળેલા છે તે પણ એડ કરી લેશું. બરાબર મિક્સ કરી લેશું. તો આપણે બનાવી રહ્યા છે કાજુ પનીરનું શાક. થોડું ગ્રેવી માટે આપણે પાણી એડ કરવાનું છે. તમારે કેટલી થીક ગ્રેવી જોઈએ છે તે પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. ઢાંકીને આપણે થોડીવાર કૂક થવા દેશું. તો સરસ તેલ ઉપર આવવા લાગશે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો કલર પણ ખૂબ જ સારો આવ્યો છે, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં. સ્વાદમાં પણ બહુ જ સરસ લાગે છે. આ રીતે અમે ઘરે જ હંમેશા બનાવીએ છીએ કોઈ પણ પંજાબી શાક. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી ડેકોરેશન કરશું છીણેલા પનીરથી. થોડું panir મેં રાખી મૂક્યું હતું ડેકોરેટ કરવા માટે. તો આપણું પનીરનું શાક તૈયાર છે. Thank you for watching. Bye.